ગુડ મોર્નિંગ દોસ્તો, આજે આપણે જઈએ છીએ ખેતરમાં, જ્યાં ઘાસ કટિંગ થાય છે. અને આ અમારા ખેતરમાં જવાનો રોડ છે. ત્યાં સામે છે બોરની રિંગ, I mean એટલે તેલ કૂવાની રિંગ છે. આ અમારું ખેતર છે અને આ ઘાસ છે. તમે જોઈ શકો છો કેટલું મોટું મોટું ઘાસ છે. આ ટ્રેક્ટરમાં ભરાય છે. કટિંગ થઈ ચૂક્યું છે અને ચાલુ પણ છે. અને આ જે છે તે અમારા ત્યાં ગાય માટે ઘાસ કાપે છે અને ત્યાં ફાર્મમાં લઈને આવે છે. અને આ કટિંગ થાય છે ગાય ઘાસ. આ લોકો અમારા ત્યાં કામ કરે છે. મારી ચેનલ ગમી હોય તો શેર કરો, સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. Okay, bye.